5, 6, 8, 12, 14, 16, 18, 20, 22, 20, 21, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 48, 40, 41, 42, 43, 44, 45, 1544 રૂપિયામાં આવે તો સર્વોત્તમ.
સરદાર પટેલ જુનાગઢ માર્કેટિંગ યાર્ડના આજના ભાવ 10/2/2025ને સોમવાર. ઘઉં ટુકડા 500, લોકવન 570થી 610 રૂપિયા, મહત્તમ ભાવ 600 રૂપિયા. ટુકડાના ભાવ 590થી 637 રૂપિયા, મહત્તમ ભાવ 610 રૂપિયા. બાજરો 480થી 518 રૂપિયા, મહત્તમ ભાવ 500 રૂપિયા. જુવારના 800થી માંડી અને 930 રૂપિયા, મહત્તમ ભાવ 900 રૂપિયા. શેરડીના ભાવ જોઈએ તો કે 1000થી માંડીને 1108 રૂપિયા, મહત્તમ ભાવ 1040 રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ તો 1400થી 2100, મહત્તમ ભાવ 1700 રૂપિયા. અડદ 1200થી માંડી અને 1495 રૂપિયા, મહત્તમ ભાવ 1300 રૂપિયા. તુવેરની વાત કરીએ તો આવક સારી હતી, 1250થી માંડીને 1559 રૂપિયા અને મજૂરનો ભાવ 1440 રૂપિયા રહ્યો. જાપાન તુવેર 1400થી માંડી 1688 રૂપિયા, મહત્તમ ભાવ 1500 રૂપિયા રહ્યા. મગફળી ઝીણીની વાત કરીએ 850થી 1070 રૂપિયા, મહત્તમ ભાવ 1000 રૂપિયા રહ્યો. મગફળી જાડીના 800થી માંડી 1151 રૂપિયા રહ્યા, મહત્તમ ભાવ 1020 રહ્યા. સિંગફાડા 900થી માંડીને 1175 રૂપિયા, મહત્તમ ભાવ 1000 રૂપિયા રહ્યા. તલની વાત કરીએ તો 1650થી 2100, મહત્તમ ભાવ 1950 રહ્યા. જીરું 3300થી માંડી 3520 રૂપિયા, મહત્તમ ભાવ 3400 રૂપિયા રહ્યા. ધાણા 1200થી માંડી 1528 રૂપિયા, મહત્તમ ભાવ 1400 રૂપિયા રહ્યા. મગ 1000થી માંડી 1126, મહત્તમ ભાવ 1100 રહ્યા. વાલની વાત કરીએ તો કે 1085થી 1085, મહત્તમ ભાવ પણ 1085. સિંગદાણા જાડા 700થી માંડી 807, રાય 780થી 935, મહત્તમ ભાવ 800 રૂપિયા. સોયાબીન 700થી માંડી 807 રૂપિયા, મહત્તમ ભાવ 790 રૂપિયા. તો આ આજના આપણા બજાર ભાવ રહ્યા. હવે ક્વિન્ટલ વેચાણમાં ઘઉં 77 ક્વિન્ટલ, ટુકડા 77 ક્વિન્ટલનું વેચાણ, બાજરો 3 ક્વિન્ટલનું વેચાણ, જુવાર 5 ક્વિન્ટલનું વેચાણ, શેણા 13 ક્વિન્ટલનું વેચાણ, સફેદ શેણા 14 ક્વિન્ટલનું વેચાણ, અડદ 24 ક્વિન્ટલનું વેચાણ, તુવેર 5865 ક્વિન્ટલનું વેચાણ, જાપાન 116 ક્વિન્ટલનું વેચાણ, મગફળી ઝીણી 300 ક્વિન્ટલ, મગફળી જાડી 730 ક્વિન્ટલ, સિંગફાડા 4 ક્વિન્ટલ અને તલ 122 ક્વિન્ટલનું વેચાણ થયું. જીરું 16 ક્વિન્ટલ, ધાણા 360, મગ 1 ક્વિન્ટલ, વાલ 6 ક્વિન્ટલ, સિંગફાડા 1 ક્વિન્ટલ, રાય 1 ક્વિન્ટલ અને સોયાબીન 970 ક્વિન્ટલનું વેચાણ થયું. તો આજે આ આપણા જુનાગઢના બજાર ભાવ હતા. આજે તુવેરની આવક સારી હતી અને તુવેરની અંદર સારો એવો ઉછાળો પણ હતો. તો આ આજે ભાવની ચેનલ આપણને સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને આગળ શેર કરવા નમ્ર વિનંતી. જય.
ભાઈ, 1440 રૂપિયા.
44, 45, 47, 48, 50, 52, 55, 60, 5, 5, 6, 8, 6, 70, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 1500, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 50, 52, 55, 60, 5, 5, 6, 8, 9, 10, 11, 12, 1580. 81, 82, 83, 84, 85, 96, 97, 98, 96, 98, 98, 1600, 25, 25, 25, 25, 1625 રૂપિયામાં આવે તો સમજાય.